સુરતના પાંચ દિવસ પહેલાં જ મજૂરી કામ માટે આવેલા ભાવનગરના પાલીતાણાના છત્રીસ વર્ષીય યુવકને સોમવારે મોડી રાત્રે અઢી વાગ્યાના અરસામાં બરોડા પ્રિસ્ટેજ વિરાણી ટાઈમરની સામે ઓવરબ્રિજ નીચેથી માથા અને મોઢાના ભાગે પથ્થર મારી હત્યા કરી દેવામાં આવી હતી હત્યા બાદ આરોપી ભાગી ગયો હતો પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે આરોપી એવા ઓગણત્રીસ વર્ષીય યુવકની ધરપકડ કરી છે માત્ર અપશબ્દો કહેતા યુવકની હત્યા કરી નાખી હતી મળતી માહિતી પ્રમાણે મૂળ ભાવનગરના પાલિતાણાના વતની છત્રીસ વર્ષીય અરવિંદ પોપટભાઈ રાઠોડ પાંચ દિવસ પહેલા કામ ધંધા માટે સુરત આવ્યો હતો કાપોદરા વિસ્તારમાં તેમના બાજુમાં ગામના ગૌતમ અશ્વિનભાઈ ચોપડાના ખાતામાં મજૂરી કામ કરતો હતો દરમિયાન સોળમીના સોમવારના રોજ મોડી રાત્રિના અઢી વાગ્યાના અરસામાં અરવિંદ રાઠોડની બરોડા પ્રેસ્ટીજ વિરાણી ડાયમંડની સામે ઓવરબ્રિજ નીચેથી માથા અને મોઢાના ભાગે પથ્થર મારી હત્યા કરાયેલી લાશ મળી આવી હતી ઘટનાની જાણ કાપોદરા પોલીસ સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને અરવિંદની પીએમ હોસ્પિટલમાં મોકલી આપી હતી પોલીસને મૃતક અરવિંદના ખિસ્સામાંથી ચાવી મળી આવી હતી જે ચાવીના કિચન ઉપર ગૌતમ ચોપડાનો મોબાઈલ નંબર લખેલો હતો પોલીસે ગૌતમભાઈને ફોન કરી જાણ કરતાં તેઓ સ્મિમેર હોસ્પિટલ દોડી ગયા હતા અને લાશ અરવિંદભાઈની ઓળખ થઈ હતી ગૌતમી મૃતક અરવિંદભાઈના મોટાભાઈ દશરથ પોપટભાઈ રાઠોડને ફોન કરી જાણ કરતા તેઓ સુરત આવ્યા હતા પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન સોર્સિસને આધારે અલગ અલગ દિશાઓમાં અજાણ્યા આરોપીઓ વિશે ભાળ મેળવવાની તજવીજ હાથ ધરી હતી આરોપી સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર છે જેથી પોલીસની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી અને અનંતો માલ રામલાલ ઉમર ત્રેવીસ રહેવાસી લંબે હનુમાન રોડ મંદિર પાસે

ત્યારબાદ તેથી તે ભાગી ગયો હતો અરવિંદની હત્યા કર્યા બાદ અનંતો થોડા સમયે કપડાં બદલી નાખતો હતો અને શહેરમાં ફરી રહ્યો હતો દરમિયાન ટ્રેનમાં બેસી ભાગી તે પહેલા પોલીસે તેને ઝડપી પાડ્યો હતો